શ્રાવણ માસના અષાઢી સુદ પવિત્ર મહિનાના પ્રથમ કે છેલ્લા સોમવારે માતા હિન્દુ ધર્મના સમાજના સૌથી તહેવાર તરીકે ઉજવાય છે ત્યારે આ તહેવારની સુરતમાં મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા પરંપરાગત રીતે ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરાઈ છે સુરતમાં વસતા મહારાષ્ટ્રીયન ખાનદેશ સમાજના આરાધ્ય કુલ દેવત કાનબાઈના તહેવારની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ છે હિન્દુ ધર્મ માતા કાનબા એક એવી દેવી છે જેમને કોઈ શુભ કે અશુભ સમય તેમજ મુહૂર્ત લાગતું નથી આ દેવીએ શરીર છોડીને માત્ર માથું લઈને આવ્યા છે છે જેનું માથું જે દેવીનું સ્વરૂપ છે જેને સિલ્ક સિટી અને ડાયમંડ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે તો ભારતના તમામ રાજ્યોમાંથી ઘણા લોકો એવા છે જેઓ રોજીરોટી કમાવા માટે સુરત શહેરમાં સ્થાયી થયા છે તેમાંથી એક મહારાષ્ટ્રીયન ખાસ કરીને રાજ્યમાંથી મરાઠી સમાજના છે સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરતા લોકો મોટી સંખ્યામાં છે સુરતના વિવિધ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે મહારાષ્ટ્રીય સમાજનો સૌથી મહત્વનો તહેવાર કાનબાઈ માતાજી હિન્દુ ધર્મમાં પવિત્ર અષાઢી માસમાં અને પવિત્ર શ્રાવણ માસમાં ઉજવવામાં આવે છે તો સુરતના પુણા ગામ અને વરાછા વિસ્તારમાં પરંપરાગત રીતે ભવ્યતાથી ઉજવણી કરાઈ છે આ તહેવારની ઉજવણી પહેલો શનિવાર સૌવા પ્રહરમાં પ્રસાદ બનાવવા રસોઈ માટે પહેલા પાંચ જોડી

સમગ્ર પરિવારને એક સાથે મળીને પ્રસાદનું ગ્રહણ કરે આખી રાત ભજન કીર્તનનું તેમજ જાગરણનું આયોજન કરવામાં આવે છે સોમવારે પ્રહાર એટલે કે સવારે સમગ્ર શહેરમાં ભારે ધૂમધામથી માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવે છે આ તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે જેનો ભક્તો માતાજીના દર્શન કરવા ગાવા નૃત્ય કરવા અને આશીર્વાદ મેળવવા માટે લાભ લેશે અને બીજી બપોર સુધી શહેરના તાપી મૈયામાં વિસર્જન કરાય છે